ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા અપાવેલા ગૌરવને ઉજાગર કરવા માટે રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઉના શહેરમાં ચેમ્બર ઓફ કોમર્સના નેતૃત્વ હેઠળ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જે નગરપાલિકા ભવન પાસે આવેલા ભાજપ કાર્યાલયથી યાત્રા શરૂ થઈ હતી. યાત્રા ટાવર ચોક, મુખ્ય બજાર, વડલા ચોક અને બસ સ્ટેન્ડના માર્ગો પરથી પસાર થઈ હતી. આ યાત્રામાં શહેરના વેપારીઓ, રાજકીય આગેવાનો અને વિવિધ જ્ઞાતિના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તિરંગાની લહેર સાથે દેશભક્તિની ભાવનાનું જાગૃત દ્રશ્ય સર્જાયા હતા.
ચંદ્રેશકુમાર નવલભાઈ જોશી, સદસ્ય, ઉના નગરપાલિકા. આજનો આ તિરંગા યાત્રાનો કાર્યક્રમ આ દેશની અંદર જે આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકોની પહેલગામની અંદર હુમલો કરી અને નિર્દલીય 28 જણાને ધર્મ પૂછી, જ્ઞાતિ પૂછી, જાતિ પૂછી અને જે નિર્દલીય હુમલો કરી અને નિર્દોષ જે ટુરિસ્ટો હતા, પ્રવાસી ઉપર એટેક કરી અને આતંકવાદીઓને દ્વારા જે નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, ત્યારબાદ ભારત સરકાર દ્વારા આ નિર્દોષ આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, તેના બદલા સ્વરૂપે આપણા દેશના યશસ્વી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને સમગ્ર ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર નામનું અભિયાન ચલાવી અને આ આતંકવાદીઓના જે અડ્ડાઓ હતા પાકિસ્તાનની અંદર, એને નેસ્ત નાબૂદ કરી એનો જડબાતોડ જવાબ દીધો છે અને આતંકવાદીઓને ખુલ્લા મંચથી અને ભારત દેશના નાગરિક તરીકે હું કહું છું કે આ દેશમાં અને સમગ્ર વિશ્વમાંથી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આતંકવાદને ખતમ કરવાનું જે બીડું ઝડપ્યું છે, એમાં સમગ્ર વિશ્વ ભારત દેશની સાથે છે અને ભારત દેશ નિર્દોષ લોકોને ક્યારેય હેરાન નથી કરતું. જે આતંકવાદી પ્રવૃત્તિ કરે છે અને નિર્દોષ લોકોને જે મોતને ઘાટ ઉતારે છે, આવા આતંકવાદીઓને ગોતી ગોતી, ચૂની ચૂની અને નરેન્દ્ર મોદી સાહેબ દરેકનો ખાત્મો કરવાના છે. અને ભારત દેશ આતંકવાદ સામે ક્યારેય ઝૂક્યું નથી અને ઝૂકવાનું નથી અને આતંકવાદને ખતમ કરી અને સમગ્ર વિશ્વની અંદર વિશ્વ શાંતિ પ્રસ્થાપિત કરવા માટે આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, અજીત ડોભાલ સાહેબ, રાજનાથ સિંહ અને સમગ્ર આપણા દેશના વીર જવાનોને અમે લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ કે પાકિસ્તાન દ્વારા જે કઈ હુમલા કરવામાં આવ્યા, એ હુમલાનો જબરજસ્ત જવાબ દઈ અને વિજય પતાકા લેવડાવી છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા મારું નામ ManishKaria, શહેર પ્રમુખ, ઉના. આજ રોજ તારીખ 20 મેના રોજ આપણે અહીંયા ઉના ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજન આપણા ઉના ચેમ્બર ઓફ કોમર્સ તથા અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના નેજા હેઠળ આ એક આયોજન કરવામાં આવ્યું હતું, જે વ્યવસ્થિત રીતે સારી સંખ્યામાં લોકો જોડાયા છે. અને જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ઓપરેશન સિંદૂરમાં સફળતા મેળવી, તે સફળતાને આગળ વધતા રહે અને જે રીતે આતંકવાદીઓનો ખાત્મો કરી દેશ અને દુનિયામાં પોતાનું નામ બનાવ્યું છે, તે માટે અમારા સમગ્ર ઉના તથા ઉના તાલુકાના લોકોએ સાથે મળીને આજે જે તિરંગા યાત્રા કાઢી, બસ તે બદલ અમે બધા યાત્રીઓનો તથા અમારા કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.